અંકલેશ્વરના નવા દિવા ગામેથી ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી એક્ટિવા અને વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 49,700ના મુદ્દામાલ કબજે કરી બે શખ્સને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન નવા દીવા ગામના સામજી ફળિયામાં રહેતો કિશન મના વસાવાએ પોતાના મકાનના પાછળના ભાગે આવેલ ગલ્લામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને વેચાણ કરી રહ્યો હતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા એક્ટિવામાંથી રૂપિયા 29.700નો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી રામુ મનુ વસાવા અને અટકાયત કરી 20,000ની એક્ટિવા અને વિદેશી દારૂ મળી રૂપિયા 49.700નો મુદ્દામાલ કબજે કરી બુટલેગર કિશન મના વસાવા અને નવાગામ કરારવેલના બુટલેગર સતીશ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.